દિવાળીના તહેવારને લઈ અમદાવાદની ફૂલ બજારમાં પણ ભારે ભીડ જોવા મળી રહી છે. સામાન્ય દિવસોમાં દરરોજ 15 ટન ફૂલની જરૂરિયાત હોય છે, જેની સામે દિવાળીના દિવસોમાં 35 ટન આસપાસ ફૂલોની જરૂરિયાત હોય છે. પૂજામાં વપરાતા ફૂલની માંગ આ દિવસો દરમિયાન વધારે હોય છે. દિવાળીના તહેવાર પર ફૂલોના ભાવમાં પણ વધારો થયો છે. 300 રૂપિયામાં મળતા ગુલાબના ફૂલના ભાવ દિવાળી પર 500થી 600 રૂપિયા સુધી પહોંચી જાય છે. આવી જ રીતે ગલગોટાનો ભાવ પણ 700થી 800 રૂપિયા પર પહોંચી ગયો છે.
ધર્મના તમામ તહેવારમાં ફૂલોનો શણગાર, પૂજા અર્ચનામાં ફૂલોની જરૂરત કાયમી રહે છે, પણ દિવાળીના તહેવારમાં આ ડિમાન્ડ વધે છે. આ અમદાવાદની ફૂલ માર્કેટ છે, જમાલપુરની બાજુમાં, જે રાજ્યની એક સૌથી વધારે વ્યસ્ત માર્કેટ ગણાય છે, જ્યાં સામાન્ય દિવસો કરતાં અત્યારે દિવાળીના તહેવારમાં ખાસ કરીને ગલગોટા અને ગુલાબની ડિમાન્ડ રહે છે. સામાન્ય દિવસોમાં 15થી 20 ટન માલ આવે છે, તેની જગ્યાએ અત્યારે દિવાળીના તહેવારમાં લગભગ 30થી 35 ગાડી, એક ગાડીમાં 1 ટન એટલે કે 35 ટનની આસપાસનો માલ આવે છે. સામાન્ય દિવસોમાં જે ગલગોટાની કિંમત 300થી 400 રૂપિયા હોય છે, તે ગલગોટા અત્યારે 500થી 700 રૂપિયાના મળે છે. તેની સામે ગુલાબના ભાવમાં પણ વધારો થયો છે. આપને જણાવી દઈએ કે 200-300 રૂપિયા જે કેરેટ મળતું હોય છે તે અત્યારે 400-500 રૂપિયા છે, એટલે કે 25થી 30 ટકાનો ભાવ વધારો થયો છે. પણ વેપારીઓનું કહેવું છે કે પાછલા વર્ષ કરતાં આ વર્ષે દિવાળીનો તહેવાર સારો છે, કારણ કે જે રીતના સ્થિતિ બની રહી છે, માલ આવી રહ્યો છે અને લોકોને જે તાજો માલ મળી રહ્યો છે, એટલે કે ગુલાબના હાર હોય, ગલગોટા હોય, આસોપાલવના તોરણ હોય, સાથે ધરાની પૂડીઓ હોય, આ તમામ જે પૂજા અર્ચનામાં જરૂરત છે તે વેપારીઓ અને પરિવારના લોકો આ જ માર્કેટમાંથી આવે છે અને લઈ જાય છે. તો કહી શકાય કે સામાન્ય દિવસો કરતાં ડિમાન્ડ તો વધારે છે, પણ ખાસ કરીને તેનો ભાવ વધારે હોવાથી ક્યાંક ખરીદીમાં ઓછી અસર જોવા મળી રહી છે. પણ છતાં વેપારીઓનું માનવું છે કે બેસતા વર્ષ એટલે કે નવા વર્ષના દિવસ સુધીમાં વેપારીઓની દિવાળી સુધરશે, કારણ કે તમામ જે પરિવાર છે, તમામ લોકો છે તે પૂજા અર્ચના અને ખાસ કરીને જે હવન હોમ યજ્ઞ થતા હોય છે તેના માટે તેની ડિમાન્ડ આ તહેવારમાં વધારે રહે છે. કેમેરામેન અજય પાંડે સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.
સામાન્ય દિવસમાં લગભગ 12, 15, 15, 17 ગાડી આવે. અત્યારે ડબલ ગાડી 35, 40, 40, 50 ગાડી આવે છે. ભાવમાં વધઘટ ખરો. જે સામાન્ય દિવસમાં 500-600 રૂપિયાનું કેરેટ હોય 10 કિલોનું, એ અત્યારે લગભગ 800થી માંડીને 1000 રૂપિયા સુધીનું કેરેટ વેચાય 10 કિલોનું ગલગોટામાં. અને ગુલાબમાં અત્યારે ભાવ ઓછી છે વરસાદના હિસાબે અને થોડું કટિંગના હિસાબે. બરાબર, ગુલાબનો ભાવ 500થી 600 રૂપિયા છે. આમ ચાલુ દિવસમાં લગભગ 200થી 250, 300 રૂપિયા સુધીનો હોય છે.